મિત્રો, ઘણા બધા મિત્રો મને યુટ્યુબની અંદર કહે છે કે તમે મને સપોર્ટ કરો અને હું પણ એક નાનો યુટ્યુબર છું, હું પણ એક નાનો વ્લોગર છું. તો એમના માટે ખાસ કરીને બે શબ્દ હું કહીશ કે તમે જો નાના યુટ્યુબર છો, નાના વ્લોગર છો, તો હું પણ આજે એક નાનો વ્લોગરથી જ આટલે આવ્યો છું અને મેં પણ એક સબસ્ક્રાઈબરથી આજે ચેનલ ચાલુ કરી હતી. તો આજે મારી પાસે આટલા બધા સબસ્ક્રાઈબર છે, આટલું બધું કન્ટેન્ટ છે યુટ્યુબની અંદર. તો એ લોકો મને કહે છે કે સપોર્ટ કરો. તો ભાઈ, સપોર્ટની હું તમને વાત કરું તો તમારે યુટ્યુબની અંદર તમે વ્લોગ બનાવો છો તો દરરોજ બનાવો, લાઈફસ્ટાઈલ વ્લોગ બનાવો અને જે પણ તમે કન્ટેન્ટ બનાવો છો સારું બનાવો અને સાચી માહિતી એની અંદર આપો, તો પબ્લિક તમને આપી આપી જ સપોર્ટ કરશે, આપો આપ જ તમને ફોલો કરશે. બાકી જો હું તમને સપોર્ટ કરીશ, તમારી ચેનલને કહીશ કે મારી ચેનલને તમારી ચેનલ પ્રમોશન કરી દઈશ, તો એનાથી કોઈ ફરક પડવાનો નથી, કારણ કે તમને એનાથી કોઈ લોકો તમને ફોલો ના કરે અને કરશે તો સપોર્ટ ના કરે. એટલા માટે ખાસ કરીને કહું છું કે પોતાનું જ કન્ટેન્ટ બનાવો. તો ખાસ કરીને તમે પોતાનું કન્ટેન્ટ બનાવશો, તમારે જ કામ આવશે અને તમે આગળ આવશો. બીજી વાત કહીશ કે તમે યુટ્યુબની અંદર વ્લોગ બનાવો છો તો તમારે વ્લોગ તમારો ક્યારેય કોઈને શેર નથી કરવાનો. યુટ્યુબ તમારો વ્લોગ કેટલા લોકો સાથે પહોંચાડે છે તમારે જોવાનું છે અને જેટલા લોકો સાથે પહોંચાડશે એમાંથી માની લો કે એક હજાર લોકોએ સાથે તમારો વ્લોગ શેર કરો યુટ્યુબે, તમને રીચ મળી છે યુટ્યુબમાંથી અને એમાંથી એક હજારમાંથી તમારે સો વ્યૂ આવ્યા, તો સમજી લો કે એ જ તમારું સારું કન્ટેન્ટ છે. બાકી તમે વ્લોગ બનાવી યુટ્યુબની અંદર અપલોડ કરી અને માણસો સુધી શેર ના કરતા, કારણ કે તમને આપોઆપ કન્ટેન્ટ મળશે, આપોઆપ વ્યૂ મળશે, એ જ તમારું સાચું મહેનત છે. બાકી તમે જો વ્લોગ બનાવી અને વ્લોગ શેર કરશો એનાથી કંઈ ફરક પડવાનો નથી, તમે ક્યારેય યુટ્યુબર ના બની શકો. એટલા માટે યુટ્યુબને વ્લોગ અપલોડ કરીને પોતાના ફ્રેન્ડને પણ શેર ના કરવાનો, એટલું તમને યાદ રાખજો. અને હું તમને સપોર્ટ તો કેવી રીતના કરી શકું, કારણ કે સપોર્ટ કરવાની કોઈ વાત જ નથી આવતી, પણ તમને સાચી સાચી માહિતી હું તમને આપીશ અને એ માહિતીને તમે ફોલો કરજો અને મારી ચેનલને ફોલો કરજો. આવનાર મારા હરરોજ વીડિયો આવે છે એને ફોલો કરજો, જેનાથી હું તમને સાચી માહિતી આપીશ અને તમારા જીવનની અંદર ઉતારજો અને સાચી માહિતીનો ઉપયોગ કરજો તો સો ટકા તમે આગળ આવશો અને તમારો ચેનલ પણ ગ્રો થશે. એક વાત કહીશ કે મેં ઇન્સ્ટાગ્રામની અંદર એકાઉન્ટ બનાવ્યું છે, એકાઉન્ટ મેં યુટ્યુબની અંદર લિંક કર્યું છે. તમે ડિસ્ક્રિપ્શનની અંદર જાઓ અને જલ્દીથી મને ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરો. ઇન્સ્ટાગ્રામમાં મને ચેટ કરવી હોય તો હું પર્સનલ તમને વાત કરી શકીશ. તો અત્યારે બસ આટલું જ કહીશ. બાકી તમે મારી ચેનલને ફોલો કરી લો અને વિડીયોને પણ ફોલો કરવાનું રાખો, હું જે કહું છું. બાકી આગળ તો આપણે દરરોજ વ્લોગમાં મળવાનું જ છે, એટલે બધી ચર્ચા દરરોજ કરતા રહીશું. બાકી એક દિવસની અંદર બધી ચર્ચા ના કરી દઈશ. દરરોજ હું તમારી સાથે થોડી થોડી ચર્ચા કરીશ અને ચર્ચાને તમે ફોલો કરો. જે લોકોને યુટ્યુબર બનવું છે, જે લોકોને મહેનત કરીને આગળ જવું છે, એ લોકો મારી વાતને ફોલો કરે, બસ એટલું કહીશ. બાકી જે નાના નાના યુટ્યુબરો છે એમને બી હું મોટા યુટ્યુબર બનવાની પ્રોસેસ આપીશ, એ રીતના કામ કરશે તો સો ટકા આગળ જશે. તો બસ એટલું જ કહીશ. અને કાલે હું એક જગ્યાએ ફરવા માટે જવાનું છું, ટ્રાવેલિંગ કરવા માટે. બહુ ફેમસ જગ્યા છે. હવે ક્યાં જવાનું છે તો કાલે તમને ખબર પડશે, પરંતુ તમે ગેસ કરી શકો છો, મહાદેવનું મંદિર છે. હવે હું ક્યાં જવાનો છું તમે પોતે જ ગેસ કરી શકો છો. ગઈકાલે જઈશું, આજે નહીં. તો બસ કાલે ફરવા માટે ટ્રાવેલિંગ, બહુ દિવસ પછી બહુ દૂર જવાનું છે, બહુ દૂર. ગેસ કરી શકો છો ક્યાં, અને ત્યાં હું બહુ વાર ગયેલો પણ છું. તો તમે ગેસ કરીને કમેન્ટમાં બતાવી શકો છો કે હું ક્યાં જવાનો છું. આજનું વેધર તમે જોઈ શકો છો. બપોરે બહુ બધા વાદળ હતા, પણ અત્યારે એક બી વાદળ નથી. આખું આસમાન કોરે કોરું થઈ ગયું છે. તો ગાઈસ, ફાઇનલી મસ્ત જમવાનું થઈ ગયું છે. આજનો બ્લોગ હું અહીંયા પૂરો કરું છું. હવે એડિટિંગ ચાલુ કરું છું સ્ટુડિયોમાં બેસીને અને બ્લોગ બી અપલોડ કરી દઈશ. તો આજનો બ્લોગ તમે ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. અને ગઈકાલે આપણે ટ્રાવેલિંગ કરવા જવાનું છે, એડવેન્ચર કરવા માટે જવાનું છે બહાર. બ્લોગ બહુ જ ઇન્ટરેસ્ટિંગ થવાનો છે. તો ચલો મળશું કાલે એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બાય.